માતાની પછેડી બનાવવાની કળા સાતસો વર્ષ જૂની છે. આ કળાને જીવંત રાખનાર અમદાવાદના ભાનુભાઈ ચિતારાને Padma Shri Award બે હજાર ત્રેવીસ માટે પસંદગી કરવામાં આવી છે.
મારું નામ ભાનુભાઈ ચુનીલાલ ચિતારા છે. હું ખાનપુર અબ્દુલ બાદશાહના ગુજરાત સમાચાર પાસે પ્રેસ પાસે રહું છું, અમદાવાદ. હું માતાની પછેડી બનાવીએ છે અને વર્ષોથી આ વારસાગત કલા છે. અને પહેલે મને નેશનલ એવોર્ડ મેરિટ મળેલો છે, પછી નેશનલ એવોર્ડ મળેલો, હવે પદ્મશ્રીથી નવાજવામાં આવશે. આ આ તો વારસાગતમાં અમને મળેલી છે આ કલા અને હું લગભગ પંદર વર્ષની આસપાસથી આ કલા કરતો આવ્યો છું. ઉત્સાહ તો બહુ હતો. અમે તો અમારી ફેમિલીમાં તો હતો, પૂરી ફેમિલીમાં પણ આખા મહોલ્લો બહુ ખુશ થઈ ગયા કે ભાઈ, પદ્મશ્રી આવા માણસને અહીંયા આવા એરિયામાં રહે છે અને ખુશ થઈ ગયા.
આવો જાણીએ માતાની પછેડી એટલે શું?
માતાની પછેડી એટલે એક સમજો કે માતાની પછેડી આપણે એક ગુજરાતના અંદર જે આપણે લો કાસ્ટ હોય છે, જેમ કે દેવી પૂજક, રબારી, ઠાકોર, વાલ્મીકી, ઘણી બધી સમાજો છે. એ લોકો જેમ કે માનતા અને બાધા માટે એ વસ્તુને યુઝ કરવામાં આવે કે જે કોઈ માનતા રાખ્યું હોય એમની માનતા પૂરી થાય તો એ વસ્તુને લઈને મંદિરમાં અર્પણ કરવામાં આવે. અર્પણ કરી અને અંદર મંદિરના અંદર બાંધવામાં આવે એટલે બાંધવામાં આવે એટલે આપણે ગુજરાતી તો સમજી જઈએ કે માતાની ચંદરો એટલે કે મંદિરના અંદર લાગવામાં આવે, પણ આપણે બહારની સમ લોકોને સમજાવવા માટે માતાની પછેડીનો એક વર્ડ યુઝ કરવામાં આવે કે મંદિરના અંદર લાગવાવાળી વસ્તુ એટલે માતાની પછેડી. એટલે એને બસ એક નામ આપવામાં આવ્યું છે કે માતાની પછેડી કહેવાય છે. નકર ઓરિજિનલમાં માતાનો ચંદરવો કહેવાય ગુજરાતીમાં.
સાતસો વર્ષ જૂની આ કળા માતાની પછેડી કઈ રીતે તૈયાર કરવામાં આવે છે તે વિશે જાણીએ.
આ કળા જે છે પૂરી નેચરલ ઓર્ગેનિક કલરથી બનાવવામાં આવે છે. બેમ્બુ સ્ટિકથી આને ડ્રો કરવામાં આવે છે અને આની સ્ટા પહેલું સેડેપ ચાલુ થાય છે, જે કોટન કાપડ આવે છે આપણું, એ કોટન કાપડને આપણે એક દિવસ સુધી પલાળવામાં આવે. પલાળ્યા પછી એને બીજા દિવસે હરડે પાવડરના અંદર ડીપ કરવામાં આવે. ડીપ કર્યા પછી એને સુકાવી અને જે કલર જેમ કે બ્લેક છે એ લોખંડ અને કાટ એને પંદર દિવસ સુધી સડાવવામાં આવે. સડાવ્યા પછી એને નીકાળીને કચુકાનો જે લોટ આવે છે એના સાથે બોઇલ કરવામાં આવે. બોઇલ કર્યા પછી એને કાપડ ઉપર પેન્સિલથી આઉટલાઇન કરી અને પછી જે બેમ્બુ સ્ટીક આવે છે એનાથી ડ્રો કરવામાં આવે. ડ્રો કર્યા પછી એ આખું ડ્રોઈંગ થઈ જાય પછી એને જેમ કે રેડ કલર આપણે અંદર યુઝ કરવો હોય તો એને ફટકડી ફટકડીને અને કચુકાના લોટને બંનેને બોઇલ કરી અને એમાં કલર ફિલ કરવામાં આવે. કલર ફિલ થઈ જાય એટલે પૂરો તૈયાર થઈ જાય એટલે પછી એને રનિંગ વોટરમાં વોશ કરવામાં આવે. રનિંગ વોટરમાં વોશ કર્યા પછી એને બોઇલિંગના અંદર કરવામાં આવે. જેમ કે ધાવડાઈના ફૂલ છે એને સો સો એકસો દસ ડિગ્રીના તાપમાન પર બોઇલ કરવામાં આવે ત્યારે જઈને માતાની પછેડી તૈયાર થાય છે. સરકાર પાસેથી અમારી એટલી જ ઈચ્છા છે કે જો અમે આટલે તો સુધી અમે આ કળાને સાચવી રાખીએ, અગર જો સરકાર અમને થોડું પ્રોત્સાહન આપે, જેમ કે જમીન અને પાણીનું અમને પ્રોવાઈડ કરી આપે, તો અમે આ કળાને કંઈ આગળ સુધી લઈ જવાની અમે ઈચ્છુક રાખીએ છીએ.